મિત્રો, ગીત ગઝલ યુટ્યુબ મારી ચેનલ પર આજે રજૂ કરું છું એક કાવ્ય. આ વર્ષે ગુજરાત પર વર્ષા રાણીની કંઈ વધુ પડતી જ મહેર થઈ ગઈ છે અને છેલ્લા થોડા દિવસોમાં જે તોફાની તાંડવ વરસાદે મચાવ્યું છે એના ઉપરથી એક આ કાવ્ય છે. કારણ કે માનવી ધારે કાંઈ ને કુદરત કરે કાંઈ, એ આ કાવ્યનું એક વિચાર બિંદુ છે. તો રજૂ કરું છું કાવ્ય કાલ. આજની તો ખબર નથી, શીદ ચિંતા કરે કાલની. આજની તો ખબર નથી, સિદ્ધ ચિંતા કરે કાલની. ઉગી સવાર કેમ આથમશે, સિદ્ધ ચિંતા કરે કાલની. માનવી ધારે કાંઈ ને ઈશ્વર કરે કાંઈ. માનવી ધારે કાંઈ ને ઈશ્વર કરે કાંઈ, સિદ્ધ કરે ચિંતા કાલની. નથી જો કાંઈ હાથ આપણે, સિદ્ધ ચિંતા કરે કાલની. કીડીને કણ ને હાથીને મણ, કીડીને કણ ને હાથીને મણ, સિદ્ધ ચિંતા કરે કાલની. અને ભૂખ્યો ઉઠે ન સુવાડે ભૂખ્યો, સિદ્ધ ચિંતા કરે કાલની. મીનમેઘ ના જ્યાં ઘડી પળનો, મીનમેઘ ના જ્યાં ઘડી પળનો, સિદ્ધ ચિંતા કરે કાલની. અને રામના હોય જ્યાં રખવાળા, સિદ્ધ ચિંતા કરે કાલની. મિત્રો, આ પરિસ્થિતિ જ્યારે આપણા હાથમાં નથી હોતી, અડધી રાતે આજવા ડેમના દરવાજા ખુલી ગયા અને વડોદરા પર પાણી ફરી વળ્યું, તો એમાં આપણે શું કરી શકીએ? એટલે આજની ઘડીની આપણને ખબર નથી તો કાલની ચિંતા કરવાનો શું ફાયદો? બસ આ કાવ્ય આ જ એક સંદેશો આપે છે. અને જો તમને ગમ્યું હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની વહેંચણી કરજો અને સાથે સાથે પ્રાર્થના પણ કરજો કે ગુજરાત પર આવેલું આ સંકટ જલ્દી ટળી જાય. હજુ પણ વધુ વરસાદની આગાહી છે, તો ઈશ્વર સૌની રક્ષા કરે એ જ પ્રાર્થના સાથે bye bye. Shaila Munsha from Baroda. મળીશું આવતા સોમવારે. બાય.